સુરતમાં LED ફોક્સની ચોરી કરનાર આરોપીઓ ઝડપાયા. મોજ શોખ પૂરા કરવા પાર્ટી પ્લોટમાંથી ચોરી કરતા પોલીસે આરોપીઓ સહિત ત્રણ પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો.
સુરતની સિંગણપોર ડભોલી પોલીસ મથકની ટીમે પાર્ટી પ્લોટમાંથી એલઈડી ફોક્સની ચોરી કરનાર સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી સાહીઠ એલઈડી ફોક્સ અને બે બાઇક મળી ત્રણ પોઈન્ટ સત્યાસી લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સિંગણપોર ડભોલી પોલીસ મથકના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે સિંગણપોર વિસ્તારમાં આવેલા અલગ અલગ પાર્ટી પ્લોટમાંથી એલઈડી ફોક્સની ચોરી થઈ રહી છે. આ એલઈડી ફોક્સની ચોરી કરનાર આરોપીઓ ડભોલી ગામ સર્જનવાટિકા પાસે આંબાવાડી પાસેથી પસાર થવાના છે, જે પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી અને વોચ ગોઠવી હતી. આ દરમિયાન પોલીસે સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં પોલીસે ક્રિસ કંઠારિયા મોટી વેડગામ, રેહાન ફારૂકભાઈ શેખ મોટી વેડગામ, હિતેન રાઠોડ મોટી વેડગામ, અનિકેત નાયકા મોટી વેડગામ, સમીર શૈલેષભાઈ રાઠોડ ડભોલી ગામ, જય પૂનમભાઈ રાઠોડ ડભોલી ગામ, મનીષ સોમાભાઈ દેવી પૂજક ડભોલી ગામની ધરપકડ કરી છે. મોસક પૂરા કરવા આ ફોક્સની ચોરી કરતા હતા. આરોપીઓની પૂછપરછમાં જણાવ્યું હતું કે ત્રણેક દિવસ પહેલા રામકથા રોડ ઉપર વૃંદાવન ફાર્મમાંથી મોડી રાત્રે એકવીસ જેટલા એલઈડી ફોક્સની ચોરી કરી હતી. આ ચોરીના ગુનામાં અન્ય શખ્સો પણ સામેલ હતા. આરોપીઓએ અત્યાર સુધીમાં Mahadev farm, silver farm, Raj palace farm અને સહજ ફાર્મમાંથી એલઈડી ફોક્સની ચોરી કરી હતી. આરોપીઓ પોતાના મોજશોખ પૂરા કરવા આ ફોક્સની ચોરી કરતા હતા અને વેચાણ કરી રૂપિયા સરખા ભાગે વહેંચી લેતા. હાલ પોલીસે આરોપીઓ પાસેથી સાહીઠ જેટલા એલઈડી ફોક્સ, બે બાઇક અને મોબાઈલ ફોન મળી ત્રણ પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.